જી બા, શું થયું હતું અને આપનું નામ?
મારું નામ શોભના.
જી, શું થયું હતું બા?
કપડાં સૂકવે અને બેઠા કપડું એક જ ઝટકો એકદમ વાગ્યો.
જી, પછી?
પછી લોહી નીકળવા માંડ્યું.
પછી?
લોહી નીકળ્યું એટલે અડધા દબાયો, બોલાય અડધો દબાવ માણસને.
જી બા, પછી શું થયું હતું?
પછી ડૉક્ટરને ત્યાં બતાવવા ગયા.
બતાવવા ગયા પછી બા શું થયું હતું?
ડૉક્ટરે ડ્રેસિંગ કર્યું અને એક્સરે પાડવાનું કહ્યું. એમને એવું લાગ્યું કે ખાડકું ભાગી ગયું છે એવું લાગ્યું, એટલે એક્સરે પાડવાનું કહ્યું.
જી, પછી બા શું થયું?
પછી એક્સરે પડાવવા આવ્યા.
જી, અને
એક્સરે વાળાને મેં કંઈ છે એવું લાગ્યું, પણ શું છે ખબર ના પડી.
જી.
પછી ડૉક્ટરને ત્યાં અહીં આવ્યા.
જી.
નામ શું હતું ભૂલી ગઈ સાહેબ.
જી બા, પછી શું થયું?
લખ્યું નીરવ પ્રજાપતિ ત્યાં.
જી, પછી શું થયું હતું?
ડૉક્ટરે જોયું ને પછી ઓપરેશન કર્યું ત્યારે આ નીકળી.
જી, શું નીકળ્યું અંદરથી બા?
ના, પછી ગોળી નીકળી.
જી, એટલે બંદૂકની ગોળી નીકળી.
હા, બધી ગોળી.